ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક પહેલથી આ ગીત આજે સમગ્ર દેશની અંદર એકસો ચાલીસ કરોડની વસ્તી ધરાવતું આ ભારત દેશની અંદર તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મહાનગરપાલિકા વિધાનસભા સાંસદ ગૃહ દરેક જગ્યાએ આજે એકસો પચાસ વર્ષ આ ગીત વંદે માતરમ ગીત આજે એકસો પચાસ વર્ષ પૂર્ણ કરીને એકસો એકાવનમાં વર્ષમાં જ્યારે પ્રવેશી રહ્યું છે સાથીઓ આ એક ગીત નથી પણ એક આ ગ્રંથ છે કારણ કે આજથી દોઢસો વર્ષ પહેલાં જ્યારે ભારત અંગ્રેજોની સામે લડતું હતું ભારત દેશના અનેક ઘડવૈયાઓ અનેક લડવૈયાઓ જે ભારતને બચાવવા જ્યારે નીકળ્યા હતા ત્યારે આ ગીતનું નિર્માણ થયું હતું ના આ ગીતના માધ્યમથી એક ભારતની અંદર હિન્દુ હિન્દુત્વનું અને એક ભારતીય તરીકેનું એક જ્યારે જુવાડ ઊભું થયું હતું ત્યારે આ ગીતની સ્થાપના થઈ હતી અને આજે આ ગીતના માધ્યમથી આજે આપણે ભારત આઝાદી જ્યારે ભારતને મળી છે અને આઝાદીના આજે આ આપણે જે વર્ષમાં આજે આપણે ઉજવણી કરી રહ્યા છીએ વંદે માતરમ ગીતનું ખૂબ મહત્ત્વ છે મારી મેં કીધું એમાં ગ્રંથ કહેવામાં આવે છે આજે આ ગીતને પ્રધાનમંત્રીશ્રીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે આ કાર્યક્રમ દોઢસો વર્ષ આ ગીતને પૂરો અને સમગ્ર દેશની અંદર આજે આ એક જ દિવસે એક જ સમયે આખા ભારતની અંદર આ કાર્યક્રમ કર્યો તેના ભાગરૂપે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓ અને પદાધિકારીશ્રી સૌ અધિકારીઓએ આજે આ કાર્યક્રમના માધ્યમથી માન્ય મેયરશ્રીએ આ ગીતનું મહત્વ શું છે આ ગીત કયા સંજોગોની અંદર એનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું ધન્યવાદ આજે વંદે માતરમ ગાનનો કાર્યક્રમ હતો જેને એકસો પચાસ મી વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેશનમાં કમલમ કાર્યાલય ખાતે તેમજ અલગ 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 સ્થાનો ઉપર આ કાર્યક્રમ છે ગોઠવવામાં આવેલો છે રાષ્ટ્રગીતની રચના રવિન્દ્રનાથ ટાગોરે કરેલી છે પણ વંદે માતરમની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાએ કરેલી છે આ બંને ગીતને રાષ્ટ્રગીતનો દરજ્જો આપવામાં આવેલો છે જનગણની સમકક્ષ પણ વંદે માતરમનો આપણે ઉલ્લેખ કરી શકીએ છીએ બંકિમચંદ્રએ પોતાના આનંદ મઠ પુસ્તકની અંદર પણ વંદે માતરમનો ઉલ્લેખ કરેલો છે ભારતના ભવ્ય વારસાનો પણ આમાં ઉલ્લેખ કરેલો છે પર્વતો નદીઓ અને વિવિધ ક્ષેત્રની અંદર જે ભારતની અંદર ધર્મના સ્થાનો છે તેનો પણ આમાં ઉલ્લેખ કરેલો છે રાષ્ટ્રીય ચળવળો જ્યારે થતી હતી ત્યારે સ્વતંત્રતા વખતે આપણા યોદ્ધાઓ જ્યારે લડવા જતા હતા ત્યારે પણ વંદે માતરમ ભારત માતા કી જેવા સૂત્રો બોલતા હતા ખુદીરામ બોઝ હોય કે અન્ય ફાંસીના માચવે જ્યારે એને ચડાવવામાં આવતા તો છેલ્લો મંત્ર એનો વંદે માતરમ રહેતો હતો દરેક શાળાઓની અંદર વંદે માતરમ ગીતને ફરજિયાત ગીત તરીકે લેવામાં આવ્યું છે વંદે માતરમ ગીત છે એ મૂળ કલકત્તાના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાએ લખેલું આ ગીત છે અને રાષ્ટ્રગીત આપણું રાષ્ટ્રગીત છે એ રવિન્દ્રનાથ ટાગરે લખેલું છે આ બંને ગીતને રાષ્ટ્રગીત તરીકેનો દરજ્જો આપવામાં આવેલો છે માનનીય વડાપ્રધાન જ્યારે દુરંદેશી જ્યારે ધરાવે છે ત્યારે દેશની અંદર એકસો પચાસ વર્ષ જ્યારે આ વંદે માતરમને થવા જઈ રહ્યા છે ત્યારે આખા ભારતની અંદર વંદે માતરમ ગીતના કાર્યક્રમો થવા જઈ રહ્યા છે